જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 11 વર્ષથી માંજલપુર પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત છેલ્લા 11 વર્ષથી માંજલપુર પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન સુરસિંહ ઉર્ફે સુરેશ આલ્ફાભાઈ સાપલિયા નામક આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.